भाजप तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजप तेरी गुंडागर्दी नहीं चलेगी, नहीं चलेगी। गुंडाराज बंद करो, बंद करो। भाजप तेरा गुंडाराज बंद करो, बंद करो। भाजप तेरी गुंडागर्दी नहीं चलेगी, नहीं चलेगी। ગુનેગારોને ગોંડલના ધારાસભ્યો, ભાજપ તેરી
ગુજરાતની સમગ્ર પ્રજા જાણે છે કે ગોંડલની દાદાગીરી, ગુંડાગીરી કેટલી હદ સુધી વિફરી છે. ગુંડાઓ તો ગોંડલના માથાભારે હતા અને સમગ્ર ગુજરાતમાં દાદાગીરી કરતા હતા. હવે એના વારસદારોએ પણ વારસો લીધો છે અને 30 તારીખ રાત્રે 11 વાગે જ્યારે દલિત સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજયભાઈ સોલંકી એના 6 વર્ષના દીકરાને લઈ અને મોટરસાઇકલ ઉપર જતા હતા, ત્યારે આ ગુંડાગીરી કરવાવાળા, દાદાગીરી કરવાવાળા જયરાજસિંહ અને એના પુત્ર જયરાજસિંહના દીકરા ત્યાં ત્રણ ગાડીઓની અંદર આવી અને એવી રફ ગાડી ચલાવી કે જેથી પેલો બાબો ડરી ગયો. એટલે પેલા ભાઈ સંજય સોલંકીએ ઠપકો આપ્યો કે તમે ગાડી શાંતિથી હલાવો, આવી રીતે તમે હલાવો છો, આ તકલીફ થઈ પડે. તો અંદરથી 3-4 જણા ઉતરી બેફામ ગાળો બોલી, માર મારી અને એવું બધું કર્યું. એની ખબર એના પિતાજીને પડી. એના પિતાજી આવી ગયા એટલે એણે વિચાર્યું કે મારે જયરાજસિંહ જેવા માણસ સામે નથી થવું, એટલે સમાધાન કરી અને માર ખાધીથી છતાં જવા દીધા. રાત્રે 11:30 12 વાગે 2-3 ગાડી આવી અને રસ્તામાંથી આ ભાઈને ઉપાડી અને ગોંડલ પાસે જે ગણેશ ફાર્મ છે એમાં લઈ જઈ એને નિવસ્ત્ર કરી, બેફામ માર મારી, ધમકીઓ આપી, બંદૂકો દેખાડી અને એના નગ્ન રીતે વિડીયો ઉતારી માફી મગાવી અને કહ્યું કે તું એનએસયુઆઈનો પ્રમુખ છો, એમાંથી રાજીનામું આપી દે. એટલે આ રીતની પરિસ્થિતિ જો હોય તો આ દેશની અંદર સત્તાધારી પક્ષના ધારાસભ્યો માટે લાંછનરૂપ છે, શરમજનક બાબત છે. આ તો એટ્રોસિટીનો કાયદો છે, પ્રિવેન્શન ઓફ એટ્રોસિટી એક્ટનો કાયદો છે, એટલે પોલીસને પણ ડર લાગે જો ગુનો દાખલ ન કરે તો. બાકી આવા કેટલાય ગુનાઓ એ લોકો આચર્યા પછી પોલીસને દબાવી અને ગુનો દાખલ નહીં કરવા દેતા હોય. માટે આજે જામનગર જિલ્લા દલિત સમાજના પ્રમુખ ભાઈ શ્રી ચેતનભાઈ ભાંભી, ભાઈ શ્રી એન્જિનિયર ભાઈ શ્રી ભાણજીભાઈ બગડા, ભાણજીભાઈ મકવાણા અને બીજા આગેવાનોમાં કોર્પોરેટર શ્રી આનંદભાઈ રાઠોડ, આનંદભાઈ ગોહિલ અને બીજા આગેવાનો ઘણા બધા આવ્યા છે. એનવી ગોહિલ સાહેબ છે અને કે કે વગેરા સાહેબ અને બીજા મિત્રો ઘણા આવ્યા છે. અને આ સમાજને બહુ ઘેરો પ્રત્યાઘાત લાગ્યો છે, બહુ દુઃખ થયું છે. દુઃખદ બાબત છે કે 5000 વર્ષથી આ જે જુલમ સહન કરવાવાળો સમાજ છે એને હજુ પણ એ જ માનસિકતા જો હિન્દુ ધર્મની અંદર છવાયેલી હોય કે તમે મૂછ રાખો તો તમારું મર્ડર થઈ જાય, ઘોડી ઉપર બેસો તો પણ તમારા ઉપર જુલમ કરવામાં આવે અને તમને લગ્ન વખતે પણ ત્યાં અપમાનિત કરવામાં આવે, ચમકતા કપડાં પહેરો તો પણ તમારા ઉપર જુલમ થાય, કાળા ચશ્મા પહેરી નીકળો તો પણ તમારા અપમાન થાય, છત્રી લઈને નીકળો તો પણ તકલીફ પડે. આવી પરિસ્થિતિને લોકશાહી આવ્યા પછી 70-75 વર્ષ થયા પછી પણ જો એમાં બદલાવ ન આવ્યો હોય કે બંધારણની અમલવારી પૂરી ન થતી હોય તો એના માટે જવાબદાર આ બધા અધિકારીઓ છે અને સરકાર છે. એની ફરજ બને છે કે આ રીતે જે અન્યાય છે એને એવી રીતે ડામી દો કે જેથી બીજી વખત કોઈ હિંમત ન કરે અને એવો એનું રિએક્શન આપો કે જે કોઈ આવો કાયદો હાથ લેવા માટેની પ્રવૃત્તિ ન કરે. એટલા માટે અમે કહ્યું છે કે ત્રણે ત્રણ ગાડીઓ જે ગુનાની અંદર વપરાય છે એને પકડવી જોઈએ, એટેચ કરવી જોઈએ. જે